એસોજી પોલીસને મોટી સફળતા મળી છે જેમાં સુરત એરપોર્ટ બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતી ગેંગના મહિલા સહિત ચારની ધરપકડ કરતા ગોલ્ડનું સ્મગલિંગ કરનારા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યું છે છેલ્લા ઘણા સમયથી સુરત એરપોર્ટ ગોલ્ડના સ્મગલિંગ માટે જાણીતું થઈ ગયું છે થોડા થોડા દિવસોમાં દુબઈથી સોનું લઈને આવતા લોકો પકડાઈ રહ્યા છે તેમાં સોનાના બિસ્કિટ હોય કે લિક્વિડ સોનું ત્યારે સોજી પોલીસને માહિતી મળી હતી કે સુરત એરપોર્ટ પર આવતી દુબઈની ફ્લાઇટમાં એક મહિલા સહિત ચાર લોકો ચોરી છુપીથી ગોલ્ડનું સ્મગલિંગ કરી રહ્યા છે અને સુરત એરપોર્ટ પર આવતી ફ્લાઇટમાં લઈને આવી રહ્યા છે તે માહિતીના આધારે એસજી પોલીસ દે વોચ ગોઠવરીત દરમિયાન એક મહિલા સહિત ચાર વ્યક્તિઓ શંકાસ્પદ આવતા તેની અટકાયત કરી તપાસ કરતા બેગની અંદર પોસ્ટ સ્વરૂપમાં નવસો ગ્રામ સોનું નીકળળ આવ્યું હતું જેની કિંમત 60 લાખ રૂપિયા થાય છે એ સોના અંગે પૂછતા ચારે ભાંગી પડ્યા હતા અને પોતે જ આ સોનું લાવ્યા છે તેની કબૂલાત કરતા જ પોલીસે ચારેની ધરપકડ કરી છે પકડાયેલાઓમાં નય મોહમ્મદ હનીફ ચોવીસ ના રોજ પોલીસ પંદર દિવસ થી બાતમી હતી કે સોનાની મોટાપાયે દાણ ચોરી જે છે સુરત એરપોર્ટ થી આવીને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે તો એ એ બાબતે એસઓજી ની ટીમ નું વર્કઆઉટ ચાલુ હતું એ દરમિયાન સાત-સાત ના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રી ની ફ્લાઇટ માં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપ માં સુરત માં આવનાર છે અને તે ઝાગીરપુરા ની शिवम હોટેલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયન રોડ ઉપર તો અમારી ટીમ પહેલેથી ત્યાં વોચ માંથી એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરી ચાર આરોપી સોના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાશી હજાર ચાર ટ્રોલી બ્લેગ બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે